હાલો, પાર્થુભાઈને દવા પાવી છે. જો હવે દવાનું ઢાંકણું અહીંયા પડ્યું છે, પણ હવે જો પીવાની ના પાડે હારો.
ટીકડી.
ડૉક્ટરે કીધું છે દવા પી લે ટેમે તો જ મટશે, નકર દવા એને મટવાની નથી. તો પાર્થુભાઈ હવે દવા પી લે, નકર સાહેબને આ વિડીયો મોકલાવી કે નહીં તો સાહેબ અહીંયા આવીને દવા પાઈ દે.
નહીં, ડોક્ટર ને.
અને ખાસ કરીને જો દવા જો અહીં પડી છે. તો પાર્થુભાઈ શું કહો છો, દવા પીવી છે કે?
એક ટીકડી બાપા, એક ટીકડી મીકી દીધેલી છે કોથળીમાં.
જો અમારા બેન પાસે બહુ દોઢ થાય એટલે થોડુંક બોલે, કેમ કે એને દવા પીવાનો વારો નથી ને.
આ એ
ત્યારે આનો વારો હોય ત્યારે એ બોલે, અને આનો વારો હોય ત્યારે આ બોલે. એમ અમારે બેને હાલે.
લેશન કરતો એને દવા હું તોય પાઈ દઈશ. લેશન કરવા માંડતો.
લેશન કરવામાં તાન નથી દેવું, બોલો એમ છે. ચાલો પાર્થુભા પી લે બેટા.
હાલો, આગળ કુટીને પાઈ દેવાની.
હાલો પછી
ચાલો, વિષય અહીંયા તાર પાઈ દે. હાલો, ઊભો થા, ઊભો થા,
લાવ દ ટીકડી બીજી.
ઊભો થા,
પી ચાલ બેટા.
ઊભો થા. હાલ, સવારમાં બાટલી નહીં પાવાની. હાલ, સાંજે પાઈશ. સવારમાં નહીં પાવાની, અત્યારે પી જાય બાટલી ખાલી. એટલે ભુવાન છે ને એટલે તો બાટલી પી જાય. સવારમાં નહીં પીવાનું.
તો મારે પાર્થુભા દવા તો લઈ આવ્યા, પણ પીવાની ના પાડે હારો. બોલો, પીતો નથી દવા અને એની વગર સારું થાય નહીં.
હાલ પછી આપું વટાણા આપો.
અને છોકરાને સમજાવવા
વટાણા દવા.
બટાટા બાર ગાય મમ્મી.
અત્યારે હાલમાં બહુ અઘરું પડે.
વટાણા બોલ.
તો કેવો હોતો છે આઈ.
કોને?
હાલો પાર્થુભાઈ દવા પી લી બેટા.
તને એમ કે છે છે દમ કે બોલો.
તો હવે એને છે ને શરદી અને કફ થઈ ગયો છે, તાવ આવી ગયો છે, એટલા માટે એને આપણે દવા લઈ આવ્યા છીએ અને એને હવે દવા અત્યારે પાવાનો ટાઈમ થઈ ગયો છે.
કબડ્ડી કબડ્ડી પડશે બધું આમ
પણ આ દવા અત્યારે પીવામાં થોડોક નખરા કરે છે, કેમ કે આગળ પી લે, પણ આરો એમ પીતો નથી.
પાછું. બસ, બહુ થઈ ગયું.
શું છે, એના મમ્મી એને દવા પાઈ દઈશ.
જતો રસોડા પાણી પી જતો. હા.
પાછું લઈ આવ.
તો વિડીયો પાર્થુ કંઈ બોલવા માગે છે વિડીયામાં? તો હાલો પાર્થુભાઈ બે વેણ કંઈક બોલશે. તો આ વિડીયાને વિડીયો મારા બ્લોગ વિડીયામાં કંઈ બોલવું હોય તો બોલ તારે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. અને પાર્થુભાઈ જો અમે દવા લઈ આવ્યા છીએ, પણ હવે એને ખાસ કરીને બે વેણ આપણે ફ્રેન્ડ કહે આપણા, શું કહે છે બોલો. તો દવા પી લઈએ બેટા તેમે, નકર મટશે નહીં તો પાછું તમારે દવાખાને લઈ જવા પડશે. એટલે ખાસ કરીને તું દવા પી લઈ, નકર કમેન્ટમાં તમે લખજો આ પાર્થુભાઈ દવા ન પીવે તો. બરાબર.
દવા લેવા જતા જ નથી.
હા, હવે આવા છોકરા તો દવા ન પીવે તો હવે અમારે.
પાછું કેતા દવા લેવા કોઈ જતા નહીં, મારે ન પીવી એમ કેતો
હા,
કેતો દવા લેવા જતા નહીં, મારે ન પીવી એમ કેતો.
પાર્થવ તો કેટલામાં ભણાશો?
પણ દમું
જો હવે અત્યારે દસમાં ભણતો હોય બરોબર, તો તો મારે હવે કઈ ભણવાની ઉપાધિ જ નહીં ને, ડાયરેક્ટ પરીક્ષા આપી દેવાની એટલે મેટ્રિક પાસ.
દુબઈ પેલું ભણે.
હા, હાલો.
બસ હવે વીડિયો બેન જમવાનો બેહવાનું આપણે એટલે મને હાલવા
તો પાર્થભાઈ હવે એના હાથે દવા પીવે છે. અમારે એ છોકરો છે ને બહુ હોશિયાર છે.
ડાયો બહુ છે હા પી જાય ને એમાં શું દવા
અને હા, અમારે એ અમારે બેન કરતા જો બેન છે ને એ ભણે છે, લખે છે અત્યારે જો, પણ એ અત્યારે અમારે દવા પીવાની તો એને વાંધો પડે, પણ પાર્થુ અમારે તરત પી જાય દવા.
બહુ સારો.
હા, એ એને પાણી આપી ગયો એટલે હાથે દવા પી જાય, અમારે કોઈની જરૂર ન પડે.
બસ દેખાડ બધા બધા છોકરાને દેખાડ, હું તો કેવી દવા પી જાવ એમ બતાવી.
અને ટીકડી જો એને કપ થઈ ગયો છે તો દવા પીવે છે.
બસ તો હું પીવું છું ભાઈ કે
અને આ વિડીયો પાર્થુને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો
લે નાકમાં ગળી જાહે
ખાસ કરીને, અને વિડીયોમાં બન્યા રહેજો. તો
પીવામાં
ચાલ બેટા,
આવે એવું ગઈ
ઓક નો આવે ભલે ઓક આવે, હું અહીંયા હાર કરી નાખી હવે કેટલું એમ લે
તારો વિડીયો જો એની માં પાઈશ દવા. તો વિડીયો બન્યા રહેજો. ખાસ કરીને પાર્થભાઈને દવા ભવાની છે. આજે એને કપ થઈ ગયો છે, તળાજે લઈ ગયા છે દવાખાને દવા લેવા, તો એને બે ટક ત્રણ ટક દવા પાઈ એટલે મટી જાય.
ભૂખ લાગી. કાકા તો તારી પાંચ પીવાની સાપા તો માર પીવાની.
તારે એમ
કાલે તારે તારે
મને કા કઈ શું પીઓ પીના ભાના કર, હું હવે ઈ કામણી હો પાછી કર નખરા કરો તાર.
સાપા તો માર પીવાની, કાકા તો માર તો તાર પીવાની.
હવે પીવામાં એક કલાક થઈ ગઈ.
એ
સા ભાઈ વેલો પી જા લે મોટું કરો પાણી.
મારે હોય તો હું તો ડોનેશન કસા પેટીમાં નાખી.
હા તાર જેવો નહીં હો.
હું કે ડોને
થોડી તો સાકડી નાખી મફત આવે ને કાં સો રૂપિયા દીધા કાં પાંચસો રૂપિયા દીધા દવાના, મફત આવે સો સો રૂપિયા એક છે. લે મારી દીકરો લાયો એમાં નથી પાવાની પીવા માંડ
હાલો બેટા, પી જાઓ. હા, ફટાફટ પી જાય, પછી માથે જવાનું છે હોવા ટાઈમમાં જ જાય બેટા.
લે માર દીકરો લાયો એક લે
પછી જો સાડા આઠ થઈ ગયા
ઉઠીને પાઈ દઈશું હો.
હું કૂટીને
છે, મોડું થઈ જાય,
એટલે આ છોકરો આ છોકરો ડાયો જ છે.
પાઈ દે હો.
મોડું થઈ જાય ને બેટા એટલે.
એટલે દૂધ મગાવ્યું હતું ને ત્યારે વીસ રૂપિયા છોકરાને છૂટા
તો પાર્થભાઈ અમારે દવા પી ગયા બેટા કે?
તે એને પૈસા લાવ્યો ને તો છૂટા છે થોડા થોડા. એક દહ નો હશે હો.
હાલ બડા
લે પીધા મારા દીકરો ડાયો.
લે બટા લે હું
આ
ચાલો પાર્થભાઈ તો અમારે દવા પીવે છે, દવા લઈ આવ્યા છે એની.
પછી માર કરાઈને પાઈ ન પડે હો તો પી જાય તો
આ ઘડીએ પી નાખે હું તમે
અને ખાસ આ વિડીયોમાં જોતા રહેજો.
એટલે વિશ્વ વાટકી લઈ એટલે કૂટીને પાઈ દઉં તો પી જાય.
નહીં આય આ આમ આમ મૂકી દેવાય.
અરે એટલે ફૂટેલી કડવી લાગી, આ ન કડવી લાગતી ખાતી.
એમ નહીં, આ આમ મેકી દેવાય ઊંડી, પછી ફૂટલો ભરી જાય.
અરે બપોર ઓલી કવડી મોટી ટેકરી છે, એ આખી પી ગયો તો તો આ તો નાની એવી છે.
એમ એને આવડે કરતા કા લે પીધા આપણે બધું.
લે પી મકાનો લાયો છે બસ એમ
હા જો એ કેવો ડાયો છે આ,
જો અમારે દવા પી ગયો છે બેટા.
ઉખડે.
ન ઉકળે.
હા, તરત પાણી પી, ફટાફટ પી જા બેટા. લે લે બેટા,
પાણી પી જા,
કેટલો ડાયો છે.
દવા પી જા બેટા.
થોડુંક પાણી પી જાય, ઓફી પાછો બહુ પાણી પી જાય ને ત્યાં તું ઉલટી કરી
બહુ ના પીવે, કાંઈ હારું મોઢું
હા બેટા,
નાખે.
કરવા ના
હા દે દે બાટલી
એ
થોડીક છે
થોડીક છે બેટા, ગળી છે ને એટલે ગળી છે હો બેટા, થોડીક પી
ગળી હોય ત્યાં
કાઢ ગળી છે, આ તો કઈ તીખી થોડી છે.
જા. તીખી નથી બેટા.
ગળી હોય તો તો હું શરબતની જેમ પકડ.
હાલે
હાલો વટાણા ખાઈ જાય એટલે હેરાન. પાણી થોડુંક વધારે પીવાય બેટા તો તરત અહીં ગળે ઉતરી જાય.
બહુ પાણી પીવે ને તો ઉલટી આવે પછી.
હા બેટા,
બહુ પાણી નહીં કાઢ નાખ.
પી જા બેટા.
હાલે હવે એક ટીપું છે, બે બે ચમચી પીવાની કીધી એનું બદલે
બા લ્યો, હવે એટલું તો પીએ જ જાય ને.
ફૂટલો છે ખાલી, તને સોડા તો બહુ ભાવ ન કર.
સોડા છે ભાઈ, જો જો ગુલાબી ગુલાબી
હમ સ્ટ્રોબેરીની છે ને.
શેતુડાની ની ઓલે સ્ટ્રોબેરી ની છે,
હમ સ્ટ્રોબેરી છે,
સ્ટ્રોબેરી છે.
સ્ટ્રોબેરી દોરેલી છે,
ફ્રૂટીની છે એ.
ફ્રૂટી રસની બને
હા પી જા બેટા.
પી જા પી જા આ તો
શેતુડા
હાલ ઢાંકણા થોડીક જ આપી, એટલી શું આપી જરીક થોડીક વધારે નાખીને એમાં.
એ એટલી બધી ન પાવી
હા એટલામાં શું એ પીએ, થોડીક વધારે પીવે ને તો મટે.
રે એ તોય મટી જાય હો.
તોય મટી હાલે હાલે
એના આખે પી જાય હું તમે છે.
એમ ન કરાય,
એમ ન કરે ઉલટી,
એમ ન કરતા બેટા.
એમ કરીને તો ઉલટી આવશે પાછી.